નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં ઘણા બધા ચડાવ ઉતાર રહ્યા અને ત્યારબાદ એક્ઝામ લેવાની ફરીથી પાછી વિવાદમાં આવી. લોકોને ફિઝિકલ માટે, રનિંગ માટે પણ કટ ઓફ માર્ક પ્રમાણે બોલાવ્યા. પોલીસ કોન્સ્ટેબલની તમામ અપડેટ મારી ચેનલમાં મૂકી ઘણો બધો પ્રતિસાદ મળ્યો અને આ ચેનલને તમારા થકી ઘણી આ ચેનલમાં પ્રગતિ થઈ. ઘણાને ચેનલ સારી લાગી, ઘણાને સારી ન પણ લાગે, પણ મિત્રો અહીંયા આ ચેનલનો અને વિડીયો મૂકવાનો હેતુ એક જ છે કે કોઈને મદદ કરવા માટેની ભાવના છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં ક્લાસીસ ચલાવું છું ત્યારે અલગ અલગ જિલ્લામાંથી આવેલા વિદ્યાર્થીઓ અહીંયા મારી એકેડમીમાં હોસ્ટેલમાં તૈયારી કરે છે. એ અહીંયા આવ્યા છે એનું એક પરિણામ જ એ દર્શાવે છે કે અહીંયા ક્યાંક અમે આપવાનું એક, ક્યાંક જ્ઞાન પીરસવાનું એક ભાવનાથી ક્લાસીસ ચલાવીએ છીએ. નોર્મલ અમે ચાર્જ લઈએ છીએ, ઓછી ફીમાં બેસ્ટ તૈયારી કરાવે છે. અમારે ત્યાં છોટાઉદેપુર, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, ગીર સોમનાથ, રાજુલા, ધારી વગેરે અલગ અલગ જિલ્લાના ઉમેદવારો છે જે અહીંયા ભાઈઓ બહેનો તૈયારી કરે છે. મુખ્ય મુદ્દા પર આવીએ મિત્રો કે એક બહુ સારા સમાચાર મળ્યા છે કે પોલીસ કોન્સ્ટેબલનું જે રિઝલ્ટ છે એ અટકું છે. તો ખાસ અહીંયા મારે તમને એ જણાવવાનું કે ચૂંટણી પંચ પાસે મંજૂરી માગી છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની, પણ મિત્રો ચૂંટણી પંચ લોકરક્ષક ભરતી બોર્ડને ડોક્યુમેન્ટ વેરીફીકેશન માટે મંજૂરી આપશે એવા એક સમાચાર પ્રાપ્ત થયા હોવાથી ઘણા સમય પછી આજે આ વિડીયો હું અપલોડ કરું છું. ઘણા બધા મિત્રો વોટ્સઅપમાં મેસેજ કરે છે, ફોન કરીને કહે છે કે સાહેબ વિડીયો કેમ હમણાં બંધ કર્યા છે.
કાંઈ સારા સમાચાર હશે, કોઈ એવા ગુડ ન્યૂઝ હશે તો વિડીયો મૂકીશ. બાકી જેને વિડીયોની આ અમુક અમારી ચેનલ સારી ન લાગતી હોય મિત્રો, તો ઘણા છે એવી કોમેન્ટ પણ કરે છે જે સારી ન પણ લાગે, પણ આપણે કોઈ એક મદદની ભાવનાથી કોઈ કાંઈ કહી રહ્યું હોય તો એને ધ્યાનથી આપણે સાંભળી શકીએ. ન સાંભળો તો વિડીયો ન જોવો ભાઈ, બીજું શું. પણ ખાસ એક અહીંયા વાત કહેવા માટે એક વિડીયો એટલા માટે મૂક્યો છે કે ચૂંટણી પંચ દ્વારા લોકરક્ષક ભરતી બોર્ડને ડોક્યુમેન્ટ વેરીફીકેશન માટે લગભગ એક જ વીકમાં આ સમાચાર જે છે એ વધારે સારા સાબિત થાય એવી એક ભાવના સાથે એક આ વિડીયો અપલોડ કરું છું. તો વહેલી તકે ડોક્યુમેન્ટ વેરીફીકેશન થઈ જાય અને ચૂંટણી પછી બધાને હાજર પણ કરી દે એવા એક ખૂબ ખૂબ શુભેચ્છા સાથે જીકે સરના તમને બધાને all the best, thank you. ફરીથી મળીએ બીજા વિડીયોમાં.